સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ દશવૈકાલિક સિદ્ધાંત હમણાં પુનઃ મનન કરું છું. અપૂર્વ વાત છે. કઈ અપૂર્વ વાત છે? આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 59નું આ વાક્ય છે. પૂજ્ય જૂઠાભાઈ ઉપર પરમ કૃપાળુદેવે આ પત્ર લખ્યો છે. અહીં પરમ કૃપાળુદેવ અને જૂઠાભાઈના પૂર્વના અને આ ભવના સંબંધની વાત છે. ગહન, માર્મિક, રોચક વાત છે. સુધર્મા સ્વામીની પાટે શ્રી જંબુ સ્વામી અને તેઓની પાટે શ્રી પ્રભુ સ્વામી આવ્યા. શ્રુત કેવળી એવા પ્રભુ સ્વામીજી પોતાના ઉત્તરાધિકારી તરીકે કોને મૂકવો તે અંગે વિચાર કરે છે. સંઘમાં તો કોઈ પાત્ર જણાતું નથી. ઉપયોગ મૂક્યો. રાજગુરીના બ્રાહ્મણ પંડિત શંભવ યોગ્ય જણાયા. એ તો યજ્ઞ કરાવતા એવા પંડિત બ્રાહ્મણ. બે મુનિઓ તેની સમીપ જાય છે. ધર્મચર્ચા ચાલે છે અને ઉપાધ્યાયે કહ્યું કે યથાર્થ તત્વ તો અરિહંત ભગવાન બતાવે તે જ સાચું. પંડિત શયભવ શ્રી પ્રભુ સ્વામીજી પાસે આવે છે, વૈરાગ્ય પામી બોધ પામે છે અને દીક્ષા અંગીકાર કરે છે. દ્વાદશાંગીનું ઊંડું અધ્યયન કરે છે અને શ્રી પ્રભુ સ્વામી તેઓને પાઠ પર સ્થાપે છે. શ્રી શયંભવસુરી જન્મે તો બ્રાહ્મણ, પૂર્વના સંસ્કારી અને પાત્રતા ઘણી ઊંચી. જંબુ સ્વામીના નિર્વાણ પછી પ્રભુ સ્વામી પાઠ પર આવ્યા અને તેઓએ પોતાની પાઠ સંભાળવા આ ઉમેદવાર લાયક છે એમ સમજી, બોધી, ભણાવી દીક્ષા તો આપી, પણ દીક્ષા આપી તે વેળા તેમના પત્ની ગર્ભવતી હતા. આગળ ઉપર પુત્રનો પ્રસવ થયો. મનક તેનું નામ. પિતાના છત્ર વગર આ પુત્ર માતા પાસે મોટો થતા હવે પોતાના પિતા અંગે વારંવાર પૂછે છે, મારા પિતા ક્યાં છે? મારા પિતા ક્યાં છે? મા કહે છે, એ તો સફેદ વસ્ત્રધારી, માથે મુંડન કરી, ઉઘાડે પગે ચાલનાર, હાથમાં પાત્રા અને રજોરણ લઈ ફરનારા, ઘર વગરના ભિક્ષુના વેશમાં ફરી રહ્યા છે. કઈ દિશામાં ગયા હતા એ તો કહે. પુત્રે હઠ પકડી અને એકવાર એ 8 વર્ષનું આ મનક પિતાને શોધવા નીકળી પડ્યો. જે કોઈ સફેદ વસ્ત્રવાળા, માથે મુંડન કરેલા અને સાધુના વેશમાં જણાય તેને પૂછે, મારા બાપુને તમે જોયા છે? એ તમારી જેવા જ છે. એકવાર આચાર્યશ્રી સવારે ઠલ્લે નીકળ્યા. આ બાળકને આ પુખ્ત વયના સાધુનો ભેટો થયો. મનમાં પિતાનું રટણ કરતો આ છોકરો મારી માએ કરેલ વર્ણન પ્રમાણે પિતાનું જ રૂપ જણાય છે. પૂછે છે, તમે મારા બાપુ જોયા છે? મારી માએ મને કહ્યું છે તે તમારી જેવા જ હતા. બાળક આ મુનિને તો પૂછે છે. વિચક્ષણ જ્ઞાની એવા પૂર્વાશ્રમના પિતા મુનિ તરત જ ઓળખી તો ગયા. સમય પારખીને ઓળખ છુપાવીને કહે છે, હા, મેં તું જે વાત કરે છે તેઓને જોયા છે. મને જલ્દી બતાવો, મારે મારા બાપુને મળવું છે.
આ છોકરો કહે છે. આચાર્ય બોલ્યા, અમે તો અત્યારે આ ગામના ઉપાશ્રયમાં ઉતર્યા છીએ. ચાતુર્માસ પૂરું થઈ બીજે ગામ જઈશું, પણ પછી તો તમે મારા બાપુ બતાવશો ને? હું તમારી સાથે તમારે ઘેર આવું. આચાર્ય બોલ્યા, અમારે ઘર બાર હોય નહીં. મારી સાથે તારે આવવું હોય તો તારે પણ અમારી જેમ ઉઘાડે પગે, માથે મુંડન કરી, સફેદ કપડાં પહેરી ભિક્ષુ તરીકે ફરવું પડે, માગીને ખાવાનું. બીજે ગામ જઈએ ત્યાં તો તમે મને પછી બતાવશો ને મારા બાપુ? છોકરો પૂછે છે. આચાર્ય ગંભીર ભાવે પરમાર્થ વિચારે છે, મનોમન યોજના ઘડી લે છે અને આ મનક શયંભવસૂરી મહારાજ સાહેબ સાથે ઉપાશ્રય જાય છે. તેને દીક્ષા પણ આપી. જ્ઞાનમાં જણાઈ ગયું છે કે હવે આ બાળકનું આયુષ્ય તો માત્ર 6 મહિના જેટલું છે. નિર્દોષ ભાવે બાપા બાપા કરે છે, એનું કલ્યાણ કરવું જોઈએ એમ જાણી આ વાત ગુપ્ત રાખી થોડા સમયમાં શક્ય તેટલી આરાધના કરાવી એમ યોજના ઘડવી જોઈએ. પૂર્વ આગમોના સાર રૂપે વિકાળે 10 અધ્યયન લખ્યા. સારનો સાર નામ દશવૈકાલિક સૂત્ર પડ્યું. 10 અધ્યયન અને લખાણ વિકાળે થયું, તેથી દશવૈકાલિક. મહાત્મ્ય તો આગમ સૂત્રો જેટલું જ અને જેવું જ, એટલે સૂત્ર નામ અપાયું. બધા ફિરકાને મંજૂર અને પ્રાચીન શ્વેતાંબર અને દિગંબર શાસ્ત્રોમાં પણ આ અંગે ઉલ્લેખ છે. આચાર્ય સ્વયંભૂ સૂરીએ બહુ સારી રીતે આ બાળ મુનિ મનકને ગ્રંથ ભણાવ્યો. આયુષ્ય પૂરું થતાં મનક મુનિ દેવલોકમાં ગયા. મનક મુનિના દેહ વિલય વખતે આચાર્ય શંભવસૂરી મહારાજ સાહેબની આંખમાં આંસુનું એક ટીપું સરી પડ્યું. બીજા સાધુઓ આ આંસુ સરવાનું પૂછે છે કે ક્યારે પણ નહીં, અને આજે તમારી આંખમાં આંસુ, આ આચાર્ય કંઈ કહેતા નથી. વારંવારના આગ્રહ પછી ખુલાસો કર્યો કે એ મનક તો મારો પૂર્વાશ્રમનો પુત્ર હતો. બીજા સાધુઓ કહેવા લાગ્યા કે અમને પહેલાંથી જ કેમ ના જણાવ્યું, અમે એમની સેવા બરદાસ્ત કરત. શંભુસુરી આચાર્ય કહે છે કે એટલા માટે જ મેં એનું હિત લક્ષ્યમાં રાખી વાત પ્રકાશમાં લાવી નહીં. સંસારી સંબંધો અનેકવાર થયા છે. કોણ પિતા, કોણ માતા, કોણ પુત્ર, કોણ ભાઈ, કોણ બહેન, આ તો ઋણાનુબંધે બધા મળે અને છૂટા થાય. કોઈ સંબંધ સાચા કે કાયમના નથી. આચાર્ય શંભુસુરી મહારાજ સાહેબ વિચારે છે કે મનક મુનિની સદગતિ માટે દશવૈકાલિક સૂત્રની રચના કરી. હવે એ ઉદ્દેશ તો પૂરો થઈ ગયો. આ વિકાળમાં રચેલ સૂત્રને ફરી ગોપવી દેવું. શ્રી યશોભદ્રસુરી મહારાજ સાહેબ, બીજા જૈન વિદ્વાન મહારાજ સાહેબો અને શ્રી સંઘની સાથે લંબાણમાં વિચાર વિનિમય થયો અને જનહિત અર્થે આ ગ્રંથ રહેવા દેવો એવી વિનંતી આચાર્ય શંભુસુરીને કરી. આચાર્ય મહારાજ આ વિનંતી સ્વીકારે છે. શાસનના નવદીક્ષિત સાધુઓ આ ગ્રંથ ભણશે એમ નક્કી થયું અને એ રીતે દશવૈકાલિક સૂત્ર રહેવા દેવામાં આવ્યું અને આજે પણ નવદીક્ષિત સાધુ સાધ્વીઓ આ ગ્રંથ ભણે છે. ગીતાર્થ આચાર્યોનું કથન છે કે આ ગ્રંથ પાંચમા આરાના અંત સુધી રહેવાનો છે. દશવૈકાલિક સૂત્રની રચનાનો ઇતિહાસ પરિશિષ્ટ પર્વમાં લંબાણપૂર્વક મળે છે.
અહીં પરમ કૃપાળુદેવે ચિરંજીવી જૂઠાભાઈની મરણતિથિ જૂઠાભાઈના દેહ વિલયના 2.25 મહિના અગાઉ નોંધી રાખી છે. વૈશાખ સુદ ત્રીજ સંવંત 1946ના રોજ દૈનિક નોંધમાં લખે છે કે આ ઉપાધિમાં પડ્યા પછી જો મારું લિંગ દેહજન્ય જ્ઞાન દર્શન તેવું જ રહ્યું હોય, યથાર્થ જ રહ્યું હોય, તો જૂઠાભાઈ અષાઢ સુધી નોમ ગુરુની રાત્રે સમાધિ સિદ્ધ થઈ આ ક્ષણિક જીવનનો ત્યાગ કરી જશે એમ તે જ્ઞાન સૂચવે છે. વચનામૃત 116. અને બન્યું પણ તેમ જ. આ લખાણ ખંભાતના ત્રિભુવનભાઈને મુંબઈ મુકામે રૂબરૂમાં કૃપાળુદેવે બતાવેલ પણ ખરું. એ રીતે આચાર્ય શંભુસુરી મનકની તે રીતે કૃપાળુદેવ અગાઉથી જ જૂઠાભાઈની મરણતિથિ જાણે છે. અને વળી જેમ મનક આચાર્ય શંભુસુરીના પૂર્વાશ્રમના પુત્ર હતા, તેમ જૂઠાભાઈ પણ પૂર્વભવના કૃપાળુદેવના પત્ની હતા. જ્યારે કૃપાળુદેવ નેપાળના રાજકુમાર હતા ત્યારે આ જૂઠાભાઈ તેમના પત્ની હતા અને ખીમજીભાઈ નામ આવે છે તે તેઓના તે વખતે મંત્રી હતા. દિગંબર દશા પાળવામાં પરમ કૃપાળુદેવને એ બંને ઘણી મદદ કરેલ એમ કૃપાળુદેવે શ્રી મુખે ઉલ્લેખ કરેલ છે. આ ભવે મનકના કલ્યાણ અર્થે શંભુસુરીએ દશવૈકાલિક રચ્યું અને આરાધના કરાવી. મનકને ઉર્ધ્વગતિ સાધવા ભારે જહેમત ઉઠાવી. મનકના દેહ વિલયની તે જાણે છે અને તે મુજબ દેહ વિલય થયો પણ ખરો. એક આંસુ આંખમાંથી સરી પડ્યું. તમે એક ધર્મપાત્ર જીવ છો અને મને ધર્મપાત્ર પર કંઈ વિશેષ અનુરાગ ઉપજાવવાની પરમ ઈચ્છના છે. તેને લીધે કોઈ પણ રીતે તમારા પર ઈચ્છના કંઈ પણ અંશે વર્તે છે. વચનામૃત 59. અને પરમ કૃપાળુદેવે જૂઠાભાઈને અપૂર્વ બોધ પણ આપ્યો. ઉત્કૃષ્ટ સમાધિમાં સંસારના પરમ જુગુપ્સિત અને વિતરાગના પરમ રાગી બનાવી દેહ છોડાવ્યો, પણ રાગ નહીં, આંખમાં આંસુ સેર્યું નહીં. વચનામૃત 59માં આ વિતરાગ લખે છે, મારા પર તમારો રાગ રહે છે તેને લીધે તમારા પર રાગ રાખવા મારી ઈચ્છા નથી. દશવૈકાલિક સિદ્ધાંત હમણાં પુનઃ મનન કરું છું. અપૂર્વ વાત છે. જાણે છે બધું, લેપાતા નથી. મુનિ, અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં. આ દશા વચનામૃતમાં હાથ નોંધ ત્રીજીની 15મી નોંધમાં કૃપાળુદેવ લખે છે કે સંગ અને સ્નેહપાશનું તોડવું અતિશય વસમું, છતાં પણ કરવું જ, કેમ કે બીજો કોઈ ઉપાય નથી. કોની સાથે સરખાવી શકાય આ કૃપાળુદેવની દશાને? ઉપમા આપ્યાની તમા રાખવી તે વ્યર્થ. કોણ છે બીજો મારા સ્વામી સરખો જગમાહી જો? અહો સર્વજ્ઞ દશાવિત રાગી, જય દેવ રાજેન્દ્ર મહાન, અહોહો રાજચંદ્ર ભગવાન, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.